સરકાર ચિંતન કરે આગેવાનો ચિંતન કરે મીડિયામાં પણ ચર્ચા થાય અને જે કઈ વિષય હોય એ વિષય ઉપર એક સારામાં સારો થોટ બહાર આવવો જોઈએ મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે યોગ્ય છે કમસે કમ ચર્ચા તો થાય એવું નથી કે રેલી થઈ જાય છે એટલે સાંજે બધું બદલાઈ જશે પણ ચર્ચા થવી જરૂરી છે અને આ ચર્ચામાં તમામ સમાજે તમામ લોકો જોડાવવું જોઈએ એટલા માટે કે ખબર પડે કે સમાજમાં શું બદલાવ આવી રહ્યો છે સમાજની અંદર કેવા પરિવર્તન આવી રહ્યા છે મેં પોતે પણ વિધાનસભામાં

જવા માટે આવ્યો છું આજે મહેસાણામાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે બધા આગેવાનો વડીલો સમર્થકો જે કોઈ પણ એ બધાની સાથે મળી આજે હું માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યો છું ચૂંટણી જીત્યા પછી પ્રથમ વખત ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત મહેસાણામાં પ્રથમ વખત માતાજીના દર્શને આવું છું આ અગાઉ વર્ષો પહેલાં પાટીદાર આંદોલનમાં હતો ત્યારે અમે દર્શને આવેલા આ વખતે ફરીથી આવ્યો છું માતાજી પાસે આશીર્વાદ માગવા કે અમારી એક સીટ આવી છે એની માતાજી થોડીક ભાજપ કોંગ્રેસની પાછળ જનતા ખૂબ સમય ખર્ચ્યો છે પરિણામ મળ્યું નથી જનતા દરેક મુદ્દે પીડિત છે દરેક મુદ્દે જનતાનું શોષણ થઈ રહ્યું છે જનતામાં અસંતોષ છે એટલે વિસાવદર માંથી જે એક નવા વિકલ્પની શરૂઆત થઈ છે ક્રાંતિની શરૂઆત થઈ છે એ એની જરૂર મહેસાણામાં ઉત્તર ગુજરાતમાં પણ છે એટલે આશા રાખીએ કે મારી આ મુલાકાત પછીથી મહેસાણામાં અને સમગ્ર ઉત્તર ગુજરાત પંથકમાં એક નવી રાજનીતિની શરૂઆત થશે રાજકીય લેબોરેટરી કહેવાય છે આ લેબોરેટરીમાં અમારી કંઈક પરીક્ષણ થાય નિરીક્ષણ થાય અને સક્સેસ જાય અમારું રીતે મહેસાણા ને આશા જા છે એ બદલ પેલા તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પેલા બની ચુકી છે ત્યાં સુવિધા આજે વધી નથી વેરા વધતા જાય છે મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો હવે વેરો વધશે સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ છતાંય હવે બની છે એની શુભેચ્છા અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાતથી પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને અમે એવી પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને